અત્યારે એક્શન મૂવીનો દોર ચાલે છે, એટલે મનોજ બાજપાઈને થયું કે આપણે પણ એક્શનમાં ટ્રાય કરી જ લેવું જોઈએ. હેલો મિત્રો, હું છું અમિત. આજે રિવ્યુ કરીશું શુક્રવારે રિલીઝ થયેલી મનોજ બાજપાઈની મૂવી ભૈયાજીનું. ભૈયાજી મૂવી 2 કલાક અને 15 મિનિટની છે. યુએ સર્ટિફિકેટ ફિલ્મને મળેલું છે, એટલે ફિલ્મમાં કોઈ વલ્ગારિટી નથી, ફેમિલી સાથે તમે જોઈ શકો છો. Bhaiyyaji movie action crime drama movie છે. apoorv singh karki દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી છે. ફિલ્મમાં Manoj bajpayee, Zoya hussain, Suvinder Singh, Vipin Sharma જેવા કલાકાર છે. ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો સ્ટોરીમાં કોઈ નવીનતા નથી, પણ પ્રેઝન્ટ કરવાની સ્ટાઇલ સારી છે. 1990ના દશકની સ્ટોરીઓ આપણે ઘણી ફિલ્મોમાં, આપણે સાઉથ હિન્દી ફિલ્મોમાં જોયેલી જ છે કે હીરોના ભાઈ જોડે કોઈ બનાવ બની જાય છે અને હીરો પછી એનો બદલો લે છે. બસ આ સ્ટોરી આ ફિલ્મમાં બતાવવામાં આવી છે. પોતાના ભાઈનો બદલો ભૈયાજી કઈ રીતે લે છે, બસ એ જ આ ફિલ્મમાં કહાની છે. મનોજ બાજપેયી એટલે કે ભૈયાજીનો ભૂતકાળ કેવો હતો એ આ ફિલ્મમાં થોડું ઓછું બતાવ્યું છે. ફિલ્મની સ્ટોરી ફર્સ્ટ હાફમાં ઇન્ટરવલ સુધી જ પૂરી થઈ જાય એવું તમને લાગશે. આખી ફિલ્મ મનોજ બાજપેયીએ પોતાના ખભા ઉપર ઉપાડી છે એવું કહીએ તો પણ ખોટું નથી, કેમ કે ફિલ્મને એકલા હાથે લઈને ચાલે છે. ડિરેક્શનની વાત કરીએ તો ફર્સ્ટ હાફમાં એકદમ સરસ લીધું છે, સેકન્ડ હાફમાં થોડું ડાઉન થાય છે. કદાચ સેકન્ડ હાફની જરૂર પણ નથી એવું પણ તમને લાગશે. બીજીએમની વાત કરીએ તો બીજીએમ એકદમ ઓકે ઓકે છે. સોંગની વાત કરીએ તો સ્ટાર્ટિંગમાં એક આઇટમ સોંગ છે, બહુ સારી રીતે બતાવવામાં આવ્યું છે, ભોજપુરી અંદાજમાં બતાવવામાં આવ્યું છે, કેમ કે કહાની બિહારની છે. ફિલ્મની કાસ્ટિંગની વાત કરીએ તો બધા પાત્રો એકદમ લેવલ પ્રમાણે છે. ફિલ્મમાં ડાયલોગની વાત કરીએ તો ડાયલોગ તમને અમુક એવા ડાયલોગ છે કે તમને યાદ રહી જશે અને એકદમ દેશી ભાષામાં લીધેલા છે. તમને અમુક ડાયલોગમાં મજા બી આવશે અને અમુક ડાયલોગમાં હસવું બી આવશે. એક્ટિંગની વાત કરીએ તો મનોજ બાજપાઈને તમે ગમે તે ફિલ્મ આપો, એ એક્ટિંગ કરી જ બતાવે છે. એટલે આ ફિલ્મમાં પણ એવું જ છે. આજ સુધી ઇન્સ્પેક્ટરના રોલમાં બહુ જોયા છે મનોજ બાજપાઈને, પણ આ એક એક્શન અવતાર છે. મનોજ બાજપાઈની વાઈફનો રોલ કર્યો છે જોયા હુસેનના, તમને બે અવતાર જોવા મળશે ફિલ્મમાં. ફિલ્મમાં એમનું કામ પણ જબરજસ્ત છે. ફિલ્મમાં સ્લો મોશનના સીન પણ બહુ વધારે છે, જો કે મજા પણ આવે છે. એક્શન મૂવી તમને ગમતી હોય તો આ મૂવી તમે ટ્રાય કરી શકો છો. મારા તરફથી આ મૂવીને 3 સ્ટાર. વિડીયો કે મૂવીને લઈને તમારા જો કોઈ સવાલ હોય તો ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી શકો છો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા વિડીયો સાથે Cinema Show પર.